ભૂતગ્રામઃ સ એવાયં ભૂત્વા ભૂત્વા પ્રલીયતે રાત્ર્યાગમે વશઃ પાર્થ પ્રભવત્યહરાગમે.
ભૂત
તે જ આ ભૂત પ્રાણી માત્રનો સમૂહ પરવશ થકો વારંવાર ઉત્પન્ન થઈને હે પાર્થ રાત્રિ આવતા લય પામે છે અને પાછો દિવસ આવતા ઉત્પન્ન થઈ આવે છે. સ એવાયમ ભૂતગ્રામમ, અનાદિકાળથી જન્મ મરણના ચક્કરમાં પડેલો તે જ પ્રાણી સમુદાય છે જે બ્રહ્માના દિવસમાં જન્મી જન્મીને બ્રહ્માની રાત્રિમાં અર્થાત પ્રલયમાં લીન થતો રહે છે. જો કે જીવ સમુદાય તો નિત્ય છે, મારો અંશ છે, તો પણ કર્મને વશ થઈને સંસાર ચક્રમાં ફસાયો છે. સર્ગ અને પ્રલયમાં, મહાસર્ગ અને મહાપ્રલયમાં પણ તે જ હતો અને આગળ પણ તે જ રહેશે, તેનો અભાવ થવાનો નથી. પરંતુ ભૂલથી તેણે પ્રકૃતિ સાથે પોતાનો સંબંધ માની લીધો છે ને સંસારી બુદ્ધિથી કર્મો કરી રહ્યો છે. પ્રાકૃત પદાર્થો તો બદલતા રહે છે, નાશ થતા રહે છે, પણ તેનો સંબંધ ચાલુ રહે છે, કારણ કે તે તો જીવે માન્યો છે. તેથી પદાર્થ જાય તો પણ સંબંધ જતો નથી અને જીવ તેને પકડીને પ્રકૃતિના પ્રવાહમાં તણાતો જાય છે. જેમ કોઈકને
બરાબર.
જેમ કોઈકને પુત્ર થાય ને તે કદાચ મૃત્યુ પામે તો પણ તેનો પિતા પોતાને પિતાપણાની માન્યતા ચાલુ જ રાખે છે.
મારો એ દીકરો હતો એમ સંબંધ મનમાંથી જાતો નથી. સંબંધ હકીકતમાં તો દ્વિષ્ઠ છે. બે હોય ત્યારે સંબંધ કહેવાય ને, અને બે ને છેડા અડે, સંબંધના છેડા બે ને અડે તો થાય. પણ આ સંબંધ આવો છે કે એકનિષ્ઠ. બોલો છોકરો વયો જાય તો એ એમ માને કે મારો છોકરો, એટલે છોકરો સંબંધ તોડી નાખે, વયો ન જાય ને તો તોડી નાખે કે આ મારો બાપ જ નથી એમ કરીને એને ઓલા મૂકી આવે વૃદ્ધાશ્રમમાં, ઘરડા ઘરમાં મૂકી આવે, તો પછી એ માને કે અમારો છોકરો છે.
કરડા કરડા કરો.
એટલે એની સંબંધની વાસના કહેવાય એને, સંબંધની વાસના. એકવાર આપણને એમ થયું કે હું વક્તા થઈ ગયો, પછી શ્રોતા થઈ શકે? હે પછી શ્રોતા ન થઈ શકે. આ સ્વામીજીઓની હજી તો કથા કરે છે, એટલે પછી એમાં જો હરખા ફાવે ફાવટ આવી ગઈ કથાની તો પછી કોઈનું સાંભળે નહીં, નકરું સંભળાવે છે.
શું કરવાને? એને વક્તૃત્વ હારે સંબંધ થઈ ગયો, શ્રોતૃત્વ હારે સંબંધ. પછી ઓલો ઓલો રાખવા જેવો નથી. શ્રોતામાં તો આમ નીચું કાંધ કરવું પડે ને, વક્તામાં ઊંચું કાંધ કરવું પડે. એટલે નીચું કાંધ કરીને નમતો નથી રે, એવું દેવાનંદ સ્વામી લખ્યું ને. એટલે નીચું કાંધ કરવું કોઈને પોહાતું. એટલે પોતે સંબંધ, એને સંબંધની વાસના કહેવાય, એ સંબંધ ન કહેવાય. ભગવાને તો એ સંબંધ કેન્સલ કરી નાખ્યો. ભગવાને તો એ સંબંધ કેન્સલ કરી નાખ્યો. સંબંધ તો બે જણા હોય ત્યારે હાલે. એને ઘેરે દીકરો દીધો એટલે સંબંધ થયો, દીકરોનો બાપનો, બાપ દીકરાનો સંબંધ થયો. કોઈ ને કોઈ કારણસર દીકરાનો સંબંધ રિજેક્ટ થયો. ક્યારેક ક્યારેક દીકરો જ રિજેક્ટ કરી નાખે, ક્યારેક બાપા હોતે રિજેક્ટ કરી નાખે. છોકરો ઓટીવાળ થયો હોય તો છાપામાં આપી દે કે આ એ અમારો છોકરો, અમારી હારે કાંઈ સંબંધ નથી, હવે જે કાંઈ એની હારે વ્યવહાર કરશે એ બધા તમે જાણો ને એ જાણે. એટલે બાપા એ સંબંધ રિજેક્ટ કરી નાખ્યો, કાં છોકરો રિજેક્ટ કરી નાખે, આ મારા બાપા નથી એમ કરીને બોલે નહીં, પણ બોલે પણ મોકલી આવે ઘરડા ઘરમાં, તો એને સંબંધ રિજેક્ટ કરી નાખ્યો. તો એ જેને સંબંધની વાસના હોય એ મૂકે નહીં કે આ ના ના આ મારો છોકરો, આ મારો બાપા, આ મારો છોકરો, એવું કે સંબંધ, એને સંબંધની વાસના કહેવાય. આપણે એક વખત મહંત થઈ ગયા એક સંસ્થાના, અને પછી ત્યાંથી રિજેક્ટ કરી નાખે કોઈ પણ, એની જાણે રિજેક્ટ થાય કે ઓલા થાય તોય એને હું મહંત જ છું એવું પેલી સંસ્થા એને રિજેક્ટ કરી નાખ્યા, પણ એને મહંતની મહંતપણાની વાસના હોય એટલે એ વાસના જાતે નથી. ના, આ બહુ ભયંકર હોય. રિજેક્ટ થયા પછી વાસના રે. છોકરો હોય ને એની હારે સંબંધ માને એ તો બહુ સારું કહેવાય, પણ છોકરાએ રિજેક્ટ કરી નાખ્યો, બાપાએ રિજેક્ટ કરી નાખ્યો, અને પછી તોય માને કે આ મારે છે, તો એ બહુ ઓલો ટ્રેજેડી સર્જે એમ. એને નો ઓલાને સુખ આવે, નો ઓલાને સુખ આવે, બે ને એક સુખ ન આવે, અને બે જન્મ મરણમાં ગોથા ખાતા ખાતા જાય. વાસના છે ને, એટલે રિયલ વસ્તુ જન્મ મરણ આપતી હોતી નથી, ક્યારેક ક્યારેક અને ક્યારેક આપે એમ, પણ વાસના છે એ એને જન્મ મરણ આપે, જન્મ મરણમાં ઢળી જાય એમ.
નથી,
આપણે માનો કે સાધુ થયા ને, સંબંધીઓને મા બાપનો સંબંધ રિજેક્ટ કરી નાખ્યો, અને તોય પછી રે, અને તોય પછી સાંભળે, તો એને શું કહેવાય?
વાસના.
એને વાસના કહેવાય, મા બાપની વાસના કહેવાય. ઓલે જે મા બાપના છોકરાની વાસના હોય એમાં આને મા બાપને, આને મા બાપની વાસના, એટલે વાસના છે એને ટ્રેજેડી સર્જાય. વાસના ટ્રેજેડી સર્જાય. વાસના ન હોય તો ઓલા હોય તો કાંઈ વાંધો નહીં, એની હાજરી હોય તો. સંબંધ હંમેશને માટે દ્વિષ્ઠ કહેવાય ને. એટલે આમાં લખ્યું ભૂતગ્રામ સેવાયમ ભૂતવા ભૂતવા પ્રલીયતે, અને પાછો વળી પાછો
રાત્ર્યાગમે વશઃ પાર્થ પ્રભવંત્યઃ રાગમે
પ્રભવંતી એમ પ્રલીયંતે અને પ્રભવંતી, મૃત્વા મૃત્વા પ્રભવંતી અને ભૂતવા ભૂતવા પ્રલીયતે.
પ્રભવંત.
મૃત્વા મૃત્વા પ્રભવંતી, મરી મરી જાય ને વળી પાછો થાય, મરી જાય ને વળી પાછો થાય, અને વળી જન્મે ને વળી પાછો મરે, જન્મે ને વળી પાછો મરે. એનું કારણ છે વાસના, સંબંધ નહીં. જેમ પદાર્થની વાસના હોય એમ માણસને સંબંધની વાસના હોય. એટલે તો મહારાજે આપણને નિસ્નેહી વર્તમાન કીધું. નિસ્નેહી વર્તમાનમાં એ જ કીધું છે ને, સંબંધીની વાસના છોડવાની. આમ તો છોડી દીધા આપણે, પણ વાસના ન છોટે, વાસના હજી છોડી ન હોય, એટલે સંબંધીની વાસના છોડવાની. નકર ભૂતવા ભૂતવા પ્રલીયંતે મૃત્વા મૃત્વા પ્રભવંતી એવું હાલે જ રાખે.
જેમ કોઈકને પુત્ર થાય ને તે કદાચ મૃત્યુ પામે તો પણ તેનો પિતા પોતાને પિતાપણાની માન્યતા ચાલુ જ રાખે છે, તેમ પદાર્થો જતા રહેવા છતાં જીવ તેમનો સંબંધ હૃદયથી છોડતો નથી અને ઉલટા નવા નવા સંબંધો પ્રાકૃત પદાર્થ
એ સંબંધ સંભાળીને દુઃખી દુઃખી થઈ જાય છે. કોઈનો છોકરો મૃત્યુ પામ્યો હોય એની છોકરાને સંભાળે તો
દુઃખી થાય.
અતિ દુઃખી થઈ જાય. એ દુઃખી કોણ કરે છે?
સંબંધ, વાસના,
સંબંધની વાસના. સંબંધ તો રહ્યો નથી અટાણે. આવે સંબંધ તો બે જણા હોય ત્યારે એ કહેવાય, એની હાજરી કહેવાય. સંબંધ રહ્યો નથી એટલે એને દુઃખી કરે. એવી રીતે તમામ પદાર્થોના સંબંધની જે વાસના છે એ માણસ દુઃખી કરે. મા બાપનો સંબંધ હોય તો એની વાસના હોય તો એ એને દુઃખી કરે, બધા ભૂત કરે છે, ભૂત થાય છે. એટલે છોકરાનો સંબંધ હોય, મા બાપનો સંબંધ હોય, પૈસા હોય તો એનો સંબંધ છે ને, મારી પાસે હું આટલો પૈસાદાર છું તો એ પછી વૈયા જાય તો એને દુઃખી દુઃખી કરી દે. આવ્યા જ ન હોય ને પછી તો તો દુઃખી ન થાય, આપણે તો હાલે છે હરખું. પણ આવીને પછી વૈયા જાય તો દુઃખી થઈ જાય. એમ આપણે આ સંસ્થાના મહંત થયા પછી નીકળી ગયા, સંસ્થાએ આપણને રિજેક્ટ કર્યા હોય, ક્યારેક ક્યારેક એ રિજેક્ટ કરે કે ભાઈ તમે અહીંયા મારી પાસે હાલો એવા નથી, તો આપણે કેટલું દુઃખ થાય. છોકરો મરી ગયા જેટલું દુઃખ થાય કે એથી વધારે થતું હોય છે. એટલે એને કહેવાય સંબંધની વાસના.
વાસના.
વાસના કરે અને વાસના ન રે, પોતાના સર્જનમાં વાસના ન રે એવા તો એક ભગવાન કહેવાય એને. બોલો ભગવાન હે
તત્સૃષ્ટ તત્સૃષ્ટ સૃષ્ટ
ના નહીં, એ તો ભગવાન સ્ત્રીની વાસનાનું કીધું, પણ આમાં ભગવાન ગીતામાં કીધું ને કે ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ તસ્ય કર્તારમ અપિમામ વિદ્ધિ અકર્તારમ અવ્યયમ.
ગુણકર્મ વિભાગ છે ઇમામ વિદ્ધિ આકૃતિ અવ્યય
મને કારણ શું કરવાને કે નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યો ભીજાનાતિ કર્મ ભીર સ ન બધ્યતે. એ મુકાઈ જાય. મને કોઈક આવો જાણે કે આને વાસના નથી, એને કામની કાર્યોની વાસના હોય, જેમાં સંસ્થાનો એ સંબંધમાં આ જીવ છે એ ગમે ત્યાં સંબંધ જોડી દે. આ હું કરું અને મારું કામ કહેવાય. મારું કામ કેમ?
આ તો ભાઈનું કામ કેમ?
મારું કામ કેમ? સ્વામીજી કીર્તન બોલે તો કે મારું કીર્તન બોલવાનું કેમ બોલાણું? એટલે પછી કોઈક બોલવા ન દે તો દુખી થાય, એટલે એ વાસના, સંબંધની વાસના થઈ ગઈ. અને કાંઈ કહે ને બોલી ન હોય કે તોય દુખી થાય. બે વાત છે ને. ઓલા તીન તાપ મેં જગ જરે મુક્ત પઠે કુ સાથ. જે બધા ભણ્યા ન હોય એને ત્રણ તાપ હોય, અધ્યાત્મ, અધિભૂત અને અધિદેવ.
અધિદેવ.
અને મુક્ત પઠે કુ સાત, ભણ્યા હોય એને હાથ તાપ. એટલે ભણ્યા હોય એટલે કોઈ પણ શીખે એને હાથ તાપ. એક તો હું શીખવાનું એ મોટો તાપ કહેવાય. આપણે ગમે એટલા કાંદરાવી તો એ શીખતા જ નથી. એટલે અને શીખવું એ મોટો તપ કહેવાય, તપ એ તાપ કહેવાય. અને પછી શીખીને તરત ભૂલી જાય, એટલે ભૂલવું નહીં એ તાપ કહેવાય. એટલે શીખવું, ભૂલવું નહીં. અને ચા હે હરીફાઈ, મારાથી કોઈક વધી ગયો, બે હરખા જ હતા ને તોય મારાથી વધી ગયો એ, એટલે હાર જીત, હાર જીત.
હરી હરીફાઈ.
શીખવું ને ભૂલવું અને હાર ને જીત. જીત એ જાળવી રાખવી. આ વખતે મારે ઈ સ્કોર સારો આવ્યો, પછી કાલ આવશે કેમ?
એટલે એ તાપ છે. હારવું, જીતવું, ભણવું, ભૂલવું, એ એ ભણવા વાળાને એટલે ચાર એક્સ્ટ્રા છે, એને ચાર એક્સ્ટ્રા તાપ છે.
ચાર એક્સ્ટ્રા.
એટલે ખાલી ભણવા વાળાને જેવું નહીં હોય, પણ તમે તમામ વસ્તુ શીખવા વાળાને. સ્વામીજી કીર્તન શીખતા હોય તો એ કીર્તન પાછું ભૂલી જવાના હોય ને. ભૂલવા હાટું કીર્તન શીખો કે શીખ શીખવા હાટું ભૂલો એમ, હે ભૂલી જવાના હોય એમ. સ્વામીજી રેસીપી કરી હતી, બધી રેસીપી ક્યાં ગઈ છે? ભૂલી ગયા છે બધી. એ તો સદગુણ સ્વામી સારું રેસીપી કરી હતી કે કોની હારું? એટલે એ ભૂલી જવાની. તમે તમારું એન્જિનિયરિંગ ભૂલી ગયા નથી ને? મુક્ત પઢે કુ સાત, ભણવું, ભૂલવું, હારવું, જીતવું, અને હાથ તાપ હોય.
હાર જીત.
ત્રણ ઓલા હોય જ ને, આ ચાર પ્લસ એક્સ્ટ્રા.
જેમ કોઈકને પુત્ર થાય ને તે કદાચ મૃત્યુ પામે તો પણ તેનો પિતા પોતાને પિતાપણાની માન્યતા ચાલુ જ રાખે છે, તેમ પદાર્થો જતા રહેવા છતાં
એ તો સંસારી ધર્મ છે, પણ આ સંસારી ધર્મ નથી. આ તો ત્યાગી થઈ ગયા તો એને પછી મા બાપને ચાલુ રાખે મનમાં, એને મનમાંથી હોતી કાઢી નાખો. મનમાં ચાલુ રાખે તો દુઃખી થાય ને. ક્યારેક સમાચાર આવે કે ખોટ ગઈ છે વેપારમાં, તો આ પાછી અહીંથી ઊંચો થઈ જાય, કેટલીક ગઈ છે.
તેમ પદાર્થો જતા રહેવા છતાં જીવ તેમનો સંબંધ હૃદયથી છોડતો નથી અને ઉલટા નવા નવા સંબંધો પ્રાકૃત પદાર્થો અને વ્યક્તિઓ સાથે જોડતો રહે છે. તેથી પ્રકૃતિ પ્રવાહની સાથે ભૂત્વા ભૂત્વા પ્રલીયતે વારંવાર જન્મ ધરી ધરીને મરતો રહે છે.
એને મૃત્વા મૃત્વા પ્રભવંતી એમ મરી મરીને પાછો બેઠો થાય છે. આવું તે રાખે. એ વાસના છે. આ પદાર્થો બિચારા એને કઈ ઢળી નથી જતા, પણ પદાર્થમાં ચોંટી જાય છે. ક્યાંક આવ્યું તો એમાં ચોંટી જાય અને સંબંધ જોડી જતા, આ મારું અને હું એનો માલિક એમ. કાંઈ એનો પદાર્થ હાથમાં ન હોય તો પછી ક્રિયામાં જોડી દે. હું આ ફલાણો ફલાણો, મને આવું આવડે, મને આવું આવડે.
એટલે દુઃખી થઈ રાખે એને લઈને, બીજું તો કઈ દુઃખ છે નહીં. આ દુઃખ વિના જીવી ન શકે, ખરવળવાનું ન મળે. એટલે ગુણાતીતાનંદ સ્વામી ખોતરીને ઊભા કરે. આ ખોતરીને ઊભા કર્યા કહેવાય. હાથે કરી અને માની લે, માની લે પછી દુઃખી થાય, એ ખોતરીને ઊભા કર્યા.
તેથી પ્રકૃતિ પ્રવાહની સાથે ભૂત્વા ભૂત્વા પ્રલીયતે વારંવાર જન્મ ધરી ધરીને મરતો રહે છે. જો કે ભૂત્વા ભૂત્વા એ શરીરને લાગુ પડે છે, તો પણ આ જીવ શરીરના સાથે પોતાપણાથી દ્રઢપણે જોડાયેલો છે. શરીરને જ પોતાનું રૂપ માની રહ્યો છે, તેથી તેને પણ તેની સાથે ઘસડાવવું પડે છે. અવશઃ કહેવાનું તાત્પર્ય એ છે કે પોતાની ઈચ્છા તો નથી, પોતાની મરવાની ઈચ્છા નથી, તેને તો શરીરને પણ મરવા દેવાની ઈચ્છા નથી.
હમ શરીરને ગઢો થવા દેવાની ઈચ્છા નથી જરાય, મરવાની તો ક્યાં માંદા પડવા દેવાની એવી ઈચ્છા નથી. પણ બડબડિયો હોય એટલે મરે, માંદો થાય, ગઢો થાય, બધું થાય.
અવશઃ કહેવાનું તાત્પર્ય એ છે કે પોતાની ઈચ્છા તો નથી, પોતાની મરવાની ઈચ્છા નથી, તેને તો શરીરને પણ મરવા દેવાની ઈચ્છા નથી, તો પણ પ્રકૃતિના પ્રવાહને તે રોકી શકનાર નથી. કર્મવશ થઈને તેમાં તણાવવાનું જ રહ્યું.
જો એ સંબંધ મૂકી દે, સંબંધની વાસના મૂકી દે, પદાર્થ આવે ને જાય, એમાં કાંઠે બેહે તો તણાય નહીં. નદીના પ્રવાહમાં કાંઠે બેહે તો તણાય નહીં, એમાં ધૂપકો મારે એટલે પણ તાણવાય બધે. એટલે આ પ્રવાહથી, જગતના પ્રવાહથી, જગતના સંબંધોથી પોતાને નોખો માને અને અલગ માને તો ન તણાય, તો વાસના વહી જાય.
તેને તો શરીરને પણ મરવા દેવાની ઈચ્છા નથી, તો પણ પ્રકૃતિના પ્રવાહને તે રોકી શકનાર નથી. કર્મવશ થઈને તેમાં તણાવવાનું જ રહ્યું. બ્રહ્માજીનો દિવસ થતાં સંસારમાં આવે છે ને વળી પાછો રાત્રિ થતાં પ્રલય થતાં પ્રકૃતિમાં લીન થાય છે. આમ સતત થયા કરે છે. પ્રાકૃતિક પદાર્થોને, ભાવનાઓને મહત્વ દેવાથી તેને આવું થઈ રહ્યું છે.
મહત્વ દેવાથી એટલે એની વાસના રાખવાથી. કોઈની હારે સંબંધ જોડાણો, કર્માનુબંધી મા બાપને હારે પહેલો વહેલો આ જીવને સંબંધ જોડાય. એ ઓલાના નાના કર્મો લેણ દેણ હોય એટલે એને લઈને જોડાણ. પછી કંઈક શીખે તો એ શીખવાની હારે, બોલો એન્જિનિયર થયો હોય તો હું કે હું એન્જિનિયર છું, ડૉક્ટર થયો હોય તો હું કે હું ડૉક્ટર છું, આ ભાઈ ચાર્ટર્ડ એકાઉન્ટ થયો હોય તો હું કે ચાર્ટર્ડ એકાઉન્ટ છું, એની હારે જોડી દીધો સંબંધ એમ. પછી કોઈક એને એમ કે તને હાવ તું બૂંદું છો અને ચાર્ટર્ડ એકાઉન્ટમાં કાંઈ ખબર જ પડતી નથી, તો એને બહુ દુઃખ થાય ને. ચાર્ટર્ડ એકાઉન્ટને બૂંદું કીધું, આને જ ન કીધો હોય. એટલે એવી રીતે કાંઈક સ્વામીજી ગાતા હોય ને એને કીધું હોય કે બૂંદું છો તમે, હાવ કાંઈ આવડતું નથી, તો એને દુઃખ શેનું થાય? મારા ગાવાને બૂંદું કીધું, મને કહે તો કઈ વાંધો નથી. એટલે એવી રીતે સંબંધ જોડે રાખે, અને ન હોય તો બૂંદું થયે રાખે.
સંબંધની વાસના ટાળવાનો ઉપાય સમજણ કે બીજું?
સમજણ જ કે એનાથી નોખો પડે, એ કઈ રહેવાનું ન હોય. કાયમી રે, મરે એટલે બધું ભેળું જાય. આમ થાય ઓલા રિટાયર્ડ થાય, એન્જિનિયરિંગ હોય અને કોઈ જોબ કરતો હોય અને સાઠ વર્ષ થાય પછી કે ભાઈ હું એન્જિનિયર છું, સર્ટિફિકેટ બતાવે તો કોઈ એને દે કંપની, કઈ નથી. હવે તમે ઘેરે બેહો, એટલે એની કિંમત વહી ગઈ, એ એટલે મૂકી દીધું કહેવાય એને, એ એન્જિનિયરિંગ ગયું કહેવાય. કદાચ ને કંઈ ઘરનું કામ કરતો હોય ને કાયમ આવે તોય પછી આમ ઓલો થઈ જાય, પછી કાંઈ મગજે કામ ન કરે, એટલે જવાનું જ છે એમ, એ કઈ રહે નહીં. એટલે વૈયા જાય છે, ગુણ હોતે વૈયા જાય, અને માલિકીનો હક રાખ્યો હોય એ હોતે વયો જાય, માલિકીનો વહેલો વયો જાય, ગુણ જાય કે થોડાક મોડા જાય, અને આ સંબંધ હોતે વયો જાય, વ્યક્તિઓનો સંબંધ હોતે વયો જાય, છોકરાનો ને બાપનો ને બાપનો ને છોકરાનો એ બધા સંબંધો વયા જવાના એમ. અને તોય આને વાસના રહી જાય કે ઓ મારા કેવા રૂડા છોકરો હતો, રૂડો છોકરો હતો અને બહુ પ્રેમાળ મા બાપ હતા, એવું બધું હોય, એની વાસના રહી ગઈ હોય તો એ પછી માણસને બહુ દુઃખી કરે છે. માણસને પદાર્થ દુઃખી નથી કરી શકતું, પદાર્થની વાસના છે એ મહાદુઃખી કરી શકે. ભૂતવા ભૂતવા પ્રલીયતે મૃત્વા મૃત્વા પ્રભવંતી, એવું કરે છે, બીજું કઈ કરતા નથી.